આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. રાજ્યભરમાં આજથી શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનો આરંભ થયો છે. કચ્છમાં આજે શાળા પ્રવેશોત્સવના પ્રથમ દિવસે માંડવી તાલુકામાં પદાધિકારીઓ અને અધિકારીઓની હાજરીમાં રંગેચંગે બાળકોને શાળા પ્રવેશ કરાવાયો હતો. વાડા પ્રાથમિક શાળા, ભારાપર પ્રાથમિક શાળા, દુર્ગાપુર હાઈસ્કૂલ ખાતે ગૃહ વિભાગના ઉપસચિવ તીર્થકુમાર પટેલના અધ્યક્ષ સ્થાને બાળકોને શાળા પ્રવેશોત્સવ કરાવવામાં આવ્યો હતો. બાળકોને મીઠું મોઢું કરાવીને વિવિધ ભેટ સોગાદ સાથે શાળામાં આવકાર અપાયો હતો. આ પ્રસંગે શ્રી પટેલે શિક્ષણને જીવન ઘડતરની ચાવી ગણાવીને કન્યા શિક્ષણ પર ભાર મૂક્યો હતો. આ સાથે તેમણે દીકરીઓને ઉચ્ચ શિક્ષણ અપાવવા વાલીઓને અનુરોધ કર્યો હતો. આ ઉપરાંત વીઆરટીઆઈ પ્રાથમિક શાળા, નાગલપુર પ્રાથમિક શાળા તથા મોટી રાયણ હાઈસ્કૂલ ખાતે પણ શિક્ષણ વિભાગના અંકુરકુમાર ઉપાધ્યાયના અધ્યક્ષ સ્થાને, જ્યારે મદનપુરા પ્રાથમિક શાળા, પ્રેમ સુબોધ નવનીત કોડાઈ હાઈસ્કૂલ તેમજ તલવાણા હાઈસ્કૂલ ખાતે નાગરિક સંરક્ષણના સંયુક્ત સચિવ દિલીપકુમાર ઠાકરની ઉપસ્થિતિમાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. મકડા પ્રાથમિક શાળા ખાતે જિલ્લા પંચાયત સદસ્ય કેશવજી રોશિયાએ બાળકોને શાળા પ્રવેશ કરાવ્યો હતો. શાળા પ્રવેશોત્સવ દરમિયાન મહાનુભાવોના હસ્તે બાળકોને શૈક્ષણિક કીટ આપીને પ્રોત્સાહિત કરાયા હતા. ઉપરાંત શાળા ખાતે હાજર એસએમસીના સભ્યો, આંગણવાડી કાર્યકરો તેમજ જે તે ગામના અગ્રણીઓ સાથે બેઠક યોજવામાં આવી હતી. ભુજ શહેરના ઐતિહાસિક હમીરસર તળાવ પાસેના માર્ગ પર આવતીકાલે યોજાનારા સાંસદ કચ્છ કાર્નિવલ મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. કચ્છી નવા વર્ષ અષાઢી બીજની ઉજવણીને ભવ્ય બનાવવા માટે સાંસદ વિનોદ ચાવડા દ્વારા યોજાઈ રહેલા આ કાર્નિવલને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે પ્રારંભ કરાવાશે. ત્યારે આ જાહેર સમારોહને યાદગાર બનાવવા ભુજ નગરપાલિકાના સહયોગ સાથે ચાલતી સજાવટને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. સુશોભિત હમીરસર કિનારે અત્યારથી જ લોકો આગોતરો નજારો માણી ઉત્સાહિત બન્યા છે. સાંસદ શ્રી ચાવડાએ આ અંગે આ મુજબ જણાવ્યું હતું.
અષાઢી બીજ નિમિત્તે આપણે બધા જાણીએ છીએ કે કચ્છીઓ નવા વર્ષની ઉજવણી કરતા હોય છે અને સૌ સાથે મળી કરીને આખા કચ્છભરમાંથી ચોસઠ કરતાં વધારે ટેબલો, કૃતિઓ આવી છે. અલગ અલગ પ્રકારની કૃતિઓ છે. ભવ્ય આયોજનની તૈયારીઓ પણ ચાલી રહી છે. સૌ ધારાસભ્યશ્રીઓ, સૌ આગેવાનો, સૌ લોકો સાથે મળી કરીને જોડાય. અમારું એક આયોજન છે કે ભુજ શહેરની અંદર દરેક સોસાયટી, દરેક નગરજનો પણ આ કાર્યક્રમની અંદર જોડાય એવી અમે સૌને અપીલ પણ કરી છે. અમે નિમંત્રણ પણ સૌને અમે પાઠવ્યું છે અને એની સંપૂર્ણ તૈયારીઓ અત્યારે અહીંયા ચાલી રહી છે. કચ્છની શાળાઓ છે, વિદ્યાર્થીઓ છે, સંસ્થાઓ છે, સામાજિક મંડળીઓ છે, અલગ અલગ દરેક પ્રકારની કૃતિઓ, ઓપરેશન સિંદૂરનું થીમ હોય, અલગ અલગ કચ્છને ઉજાગર કરતી આપણી સંસ્કૃતિ, આપણો વારસો, આપણો ઇતિહાસ, આ પ્રકારના અલગ અલગ ટેબલો પણ આપણને જોવા મળશે.
કંડલાથી એલપીજી ભરીને ગાંધીધામ તરફ જઈ રહેલા ટેન્કરના ચાલકે વાહન પરથી કાબુ ગુમાવતા તે રોડ સાઈડમાં પલટી મારી ગયું હતું. જ્વલનશીલ પદાર્થ સાથેનું આ ટેન્કર પલટી મારી જતા પ્રશાસનમાં ચિંતા પ્રસરી હતી, જેના કારણે કંડલા પોર્ટનું અગ્નિશમન દળ સ્થળ પર દોડી ગયું હતું. સદભાગ્યે કોઈ મોટી ઘટના બનવા પામી ન હતી અને ક્રેનની મદદથી ટેન્કરને સુરક્ષિત રીતે સાઈડ કરાયા બાદ સ્થિતિ કાબૂમાં આવી ગઈ હતી. બીજી બાજુ ભચાઉ તાલુકાના કડોલ રણમાં એક ટ્રકમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. રાત્રે દોઢ વાગે ભચાઉ પોલીસ કંટ્રોલ રૂમને આ ઘટનાની જાણ થઈ હતી. તાત્કાલિક ભચાઉ નગરપાલિકાની ફાયર ટીમને પણ જાણ કરવામાં આવતા ફાયર ટીમે સતત બે કલાકથી વધુ સમય સુધી મહેનત કરી આગ પર કાબૂ મેળવ્યો હતો. ટીમના પ્રયાસોથી ટ્રકનો પાછળનો ભાગ બચાવી લેવામાં સફળતા મળી હતી અને જાનહાનિ ટળી હતી. જો કે ટ્રકની કેબિન આગમાં સંપૂર્ણપણે બળી ગઈ હતી. સરકારી આયુર્વેદ હોસ્પિટલ ભુજ ખાતે સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ રાજકોટના સહયોગથી આવતીકાલે કુપોષણ નિવારણ, સુવર્ણપ્રાશન સંસ્કાર, સ્ત્રીરોગ અને મેદસ્વીતા માટે સારવાર સલાહ તથા વંધ્યત્વ નિવારણ કેમ્પનું આયોજન કરાયું છે. કેમ્પમાં કુપોષિત નબળા બાળકોને તથા લોહીની ઉણપ ધરાવતા બાળકોને શક્તિવર્ધક આયુર્વેદિક અને હોમિયોપેથી દવાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવશે. સાથે સાથે કિશોરીઓ, ધાત્રી માતા તથા વંધ્યત્વ નિવારણ માટે ખાસ પ્રકારની સમજણ તથા ઔષધ આપવામાં આવશે, તેમજ મેદસ્વીતા માટે સારવાર સલાહ કેમ્પ અને યોગ કેમ્પ યોજવામાં આવશે. આ ઉપરાંત જન્મથી બાર વર્ષની ઉંમર સુધીના બાળકોના શારીરિક તથા માનસિક વિકાસ માટે સુવર્ણપ્રાશનના ટીપા પીવડાવવામાં આવશે તેમ વૈદ પંચકર્મ સરકારી આયુર્વેદ હોસ્પિટલ દ્વારા જણાવવામાં આવ્યું છે. આજથી અષાઢ માસનો આરંભ થયો છે. આ માસ વર્ષા ઋતુના આરંભનો માસ ગણાય છે. આજથી અષાઢી નવરાત્રિની શરૂઆત થાય છે. વર્ષમાં ચાર નવરાત્રિ આવે છે, એમાં મહા અને અષાઢ ગુપ્ત નવરાત્રિ કહેવાય છે. આજ માસના પ્રારંભે કચ્છી અને જામનગરના હાલાર વિસ્તારના હાલારી નવ વર્ષનો પ્રારંભ થાય છે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.